દેવભૂમિ દ્વારકા જિલ્લામાં તારીખ વીસની વાત કરીએ તો દ્વારકા તાલુકામાં પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ પડેલો છે. ખંભાળિયા તાલુકામાં, કલ્યાણપુર તાલુકામાં અને ભાણવડ તાલુકામાં આશરે એક ઇંચ જેટલો વરસાદ પડેલો છે. દ્વારકા જિલ્લાનો જે છેલ્લા ચોવીસ કલાકનો વરસાદ અને ગઈકાલનો વરસાદ જોઈએ તો દ્વારકા જિલ્લામાં વીસ ઇંચની આસપાસ વરસાદ થયેલો છે. દ્વારકામાં જે હાથી ગેટ છે, ઇસ્કોન ગેટ છે, એની આસપાસના વિસ્તારમાં જે પાણી ભરાયેલું હતું, આ ઉપરાંત દરિયામાં ભરતી હોવાને કારણે અને વસત વરસાદ સતત ચાલુ હોવાને કારણે પાણી નિકાલમાં થોડી મુશ્કેલી આવી રહી છે. આપણે જે એસટી બસો આવી રહી છે તે હાથી ગેટ પાસે ઊભી રાખીએ છીએ. જે પેસેન્જરોની ટિકિટ છે તેમને ટેલિફોન મારફતે બતાવીએ છીએ કે બસ છે એ હાથી ગેટ પાસેથી થશે. આ ઉપરાંત એસડીએમની ટીમ, મામલતદારની ટીમ, ચીફ ઓફિસરની ટીમ, તમામ લોકો એનડીઆરએફને સાથે રાખી કામગીરી કરી રહેલા છે. આપણો એવો પ્રયત્ન છે કે પાણી જે રોડ પર કે નીચાણવાળા વિસ્તારમાં ભરાયેલું છે ત્યાંથી તાત્કાલિક ધોરણે તેનો નિકાલ થાય. પાણી પુરવઠા વિભાગ દ્વારા રાજકોટથી મોટી કેપેસિટીના પંપ પણ આપવામાં આવેલા છે, જે આપણે ખંભાળિયા અને દ્વારકા ખાતે ઇન્સ્ટોલ કરી અને પાણી ઝડપથી નિકાલ થાય તેવા પ્રયત્ન કરી રહ્યા છે. કેટલીક જગ્યાઓએ જ્યાં પાણીનું ભરાણ થયેલું હતું ત્યાં આપણે દિવાલ ડિવાઈડર તોડી અને પાણી બીજી બાજુ નીકળી જાય તેવા પણ પ્રયત્ન કરેલા છે. તમામ લોકોને મારી અપીલ છે, શાંતિ જાળવી રાખે, મિનિમમ પ્રકારની મૂવમેન્ટ કરે અને યાત્રાળુઓ જે છે તે હાથીગેટ બાજુથી જે રસ્તો છે તેનો ઉપયોગ કરે કે જેથી તેઓ સરળતાથી મંદિરમાં દ્વારકાધીશ ભગવાનના દર્શન કરી શકે.